Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ મેથી દાણા એટલે કે સૂકી મેથીનું શાક, જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યું હોય. ફ્રેન્ડ્સ, આમ તો આપણે બધા સૂકી મેથી સંભારામાં યુઝ કરીએ જ છીએ, પણ શું ક્યારેય તમે તેનું શાક બનાવ્યું છે? જો ના બનાવ્યું હોય તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. મેથી દાણાનું શાક બનાવવા માટે મેં અહીં એક નાની વાટકી સૂકી મેથી લીધેલી છે. ત્યારબાદ તેની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને એને આપણે 7થી 8 કલાક માટે પલાળીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ મેથી દાણાનું શાક ટેસ્ટમાં એટલું બધું સરસ બને છે કે તમે જો એકવાર બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થઈ જશે. જો 7થી 8 કલાક થઈ ગઈ છે, આપણી મેથી વ્યવસ્થિત રીતે પલળી અને રેડી થઈ ગઈ છે. જો હું તમને એક દાણો પીસી અને બતાવી દઉં. જો આ રીતે આપણી મેથી શાક માટે રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેની અંદરથી બધું પાણી નિતારી લઈશું. શાક બનાવવા માટે આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થઈ ગયા બાદ આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું રાઈ એડ કરીશું. જ્યાં સુધી રાઈ ફૂટે ત્યાં સુધી આપણે તેલમાં રહેવા દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આખું જીરું એડ કરીશું. જીરું એડ કર્યા બાદ આપણે જીરું ફૂટે ત્યાં સુધી તેને તેલની અંદર રહેવા દઈશું. આ બંને વસ્તુ ફૂટી ગયા પછી આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર 1થી 2 ટેબલ સ્પૂન જેટલું લસણ એડ કરીશું, જે મેં પહેલેથી જ ખાંડી અને રેડી કરી લીધેલું છે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને તેલમાં વ્યવસ્થિત રીતે ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મેથીનું શાક ટેસ્ટમાં બહુ સરસ બને છે અને તમને જરા પણ કડવું નહીં લાગે. જો તમે મારી રીતે બનાવશો તો કડવું નહીં લાગે. ત્યારબાદ આપણે તેની અંદર એક નાનું ઝીણું સમારેલું ટમેટું યુઝ કરીશું. ફ્રેન્ડ્સ, આ ટમેટું જ્યાં સુધી ગળી ન જાય ત્યાં સુધી આપણે હળવા આંચ પર તેને ધીમે ધીમે પકાવતા રહીશું. ફ્રેન્ડ્સ, મેથી દાણાના શાકની અંદર લસણની પેસ્ટનો ટેસ્ટ તો બહુ જ સરસ આવે છે. જો તમે એકવાર બનાવશો તો તમને ખ્યાલ આવી જશે કે આ શાક કેટલું ટેસ્ટી બને છે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. 1થી 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તે તમારી તીખાસ મુજબ રહેશે, તે તમે ઓછું વધતું પણ કરી શકો છો. ત્યારબાદ આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ ટમેટાની અંદર નાખ્યા બાદ ફરી પાછા આપણે તેને હળવા હાથે હલાવી લઈશું. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ મેથી દાણાનું શાક જો તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યું હોય, હું તમને ગેરંટી આપું છું, આ રીતે તમે બનાવશો તો પછી તમે પાછા વારંવાર બનાવતા થઈ જશો. અને એમાં પણ ચોમાસાની સિઝન આવી રહી છે તો ડાયજેસ્ટને લગતી ઘણી બધી તકલીફો થઈ શકે છે, એટલા માટે આ મેથી દાણાનું શાક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હેલ્ધી છે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં મેથી થોડી કડવાશ હોવાથી આપણે ખાંડની માત્રા થોડી એડ કરવાની રહેશે અને જો તમે સ્પાઇસી ખાતા હો તો ખાંડને તમે સ્કીપ પણ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, આપણા ટમેટાં ચડી અને રેડી થઈ ગયેલા છે. ત્યારબાદ આપણે તેની અંદર 1થી 2 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં દહીં એડ કરવાની સાથે આપણા મેથી દાણાના શાકનો ટેસ્ટ એકદમ બમણો થઈ જશે. ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતે આપણે દહીં એડ કર્યા બાદ વ્યવસ્થિત રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં દહીં વ્યવસ્થિત મિક્સ થઈ જાય તે રીતે આપણે ચમચા વડે હલાવી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે તો આપણે તેની અંદર જે પલાળેલી મેથી હતી એ મેથીને એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે આ પલાળેલ મેથી તેની અંદર એડ કરી અને ફરી પાછું આપણે તેને વ્યવસ્થિત રીતે ધીમે આંચ પર પકાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ મેથી દાણાનું શાક ટેસ્ટમાં એટલું સરસ બને છે કે શું કરવી વાત. જો તમે ક્યારે ટ્રાય કર્યું ન હોય તો તમે તેને આજે જ ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે બધી જ મેથી આપણે શાકની અંદર એડ કરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને પાકવા માટે થોડું પાણી એડ કરીશું અને શાકને થોડું સ્પાઇસી બનાવવા માટે તેની અંદર મેં ફરી પાછો લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કરીને આપણું શાક થોડું સ્પાઇસી અને ચટપટું બને. ત્યારબાદ આપણે ફરી પાછા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને લાલ મરચું પાવડરમાં વ્યવસ્થિત રીતે એડ થઈ જાય તે રીતે ચમચા વડે હલાવી લઈશું. હવે આપણે તેને 5થી 7 મિનિટ માટે ધીમી આંચ પર ઉકળવા દઈશું, જેથી કરીને આપણી મેથી વ્યવસ્થિત રીતે પાકી જાય અને અંદર નાખેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મેથીમાં ભળી અને આપણા શાકનો ટેસ્ટ બમણો થઈ જાય. ફ્રેન્ડ્સ, અત્યારે આ મોન્સૂનની સિઝન ચાલી રહી છે તો મોન્સૂનની સિઝનમાં તો આ મેથીનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. જો ફ્રેન્ડ્સ, આપણું શાક ચડી અને રેડી થઈ ગયેલું છે તો આપણે તેની અંદર હાફ લીંબુ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં લીંબુનો રસ મેથીના શાકની અંદર એડ કરવાથી શાક એકદમ ટેસ્ટી બની જશે. જો ફ્રેન્ડ્સ, હવે આપણું શાક ઓલમોસ્ટ બની અને રેડી થવા આવ્યું છે. હવે આપણે તેને 2થી 3 મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. બધું જ તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે તેને થોડું વધુ સ્પાઇસી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમે ન ઈચ્છો તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ગરમ મસાલો એડ કર્યા બાદ ફરી પાછા આપણે તેને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ મેથીના શાકની અંદર જેટલા બને તેટલા મસાલા વધુ નાખવાથી મેથીની કડવાશ પણ જતી રહે છે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. જો ફ્રેન્ડ્સ, હું તમને ચમચા વડે એક વખત બતાવી દઉં, જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે અને તેની અંદર તેલ પણ છૂટું પડી ગયું છે, ટમેટાં પણ ગળી ગયા છે અને શાક એકદમ ટેસ્ટી બની ગયું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મેથી દાણાનું એકદમ ચટપટું અને સ્પાઇસી એવું શાક. જો ફ્રેન્ડ્સ, તમે આ શાક ક્યારે ટ્રાય કર્યું ન હોય તો મોન્સૂનની સિઝનમાં આ શાકને ચોક્કસથી ટ્રાય કરજો. હવે તેને આપણે સર્વિંગ માટે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણું મેથી દાણાનું એકદમ સ્પાઇસી અને ચટાકેદાર શાક. જો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, તેમજ શેર કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આપણે મળીશું અવનવા તમામ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching this video.